આજના વિડીયોમાં આપણે વિવિધ ભારતીય ચલણ એટલે કે જે પહેલાંના પૈસા હતા અને રૂપિયા એના સિક્કા આપણે જોશું. તો અહીંયા પચીસ પૈસાનો સિક્કો છે. જુદા જુદા પચીસ સિક્કા પૈસાના સિક્કા છે મારી પાસે. આ જે બે ઓગણીસો પંચોતેર છે, અત્યારે બે હજાર પચીસની સાલ હાલે છે, બરોબર? પચાસ વર્ષ જૂનો સિક્કો છે. એવી જ રીતના આ સિક્કો છે પચીસ પૈસાનો મારી પાસે, ઓગણીસો ને છાસઠનો જૂનો સિક્કો છે. આ પચીસ પૈસા પછી આ નવો સિક્કો આવ્યો હતો પચીસ પૈસાનો, જે લગભગ બધાએ જોયો હશે, જેમાં પાછળ છે એ ગેંડો દોરેલો હતો. પછી આ છે એ પચાસ પૈસા, એટલે કે એને આઠ આના પણ આપણે કહેતા, તેનો સિક્કો છે. અને આ આઠ આના પછી આ નવો સિક્કો આવ્યો હતો, બરોબર, જે ઓગણીસો નવ્વાણુંનો છે અને પચાસ પૈસાનો છે. અને અત્યારનો જે આ લેટેસ્ટ સિક્કો છે પચાસ પૈસાનો, જેમાં આપણે મુઠ્ઠી અડધી દોરેલી છે. અને આ છે એ જૂનો સિક્કો, જેમાં ઇન્દિરા ગાંધી દોરેલા છે, ત્યારનો સિક્કો છે. અને આ સિવાય અહીંયા બીજા સિક્કા છે, પચીસ પૈસા, પચાસ પૈસા. પછી આ બે રૂપિયાના સિક્કા છે, જે આ સામાન્ય તો આપણે જોયો હશે બે રૂપિયાનો સિક્કો, બરોબર? પણ આ બંને છે એ થોડાક અલગ છે, બે રૂપિયાના સિક્કા. હવે અહીંયા તમે બહુ ઓછા જોયા હોય, આ પાંચ રૂપિયાનો સિક્કો છે અને મોટો બધો, અને જેમાં જવાહરલાલ નહેરુનું ચિત્ર દોરેલું છે. અને સાવ ન જોયા હોય, માત્ર સાંભળ્યા હોય એવા સિક્કા, હાફ આના, એટલે કે અડધો આનો, અડધા આનાનો સિક્કો અઢારસો પાંત્રીસની સાલનો છે. અને એના પછી મારી પાસે બીજો જે સિક્કો છે એ છે ક્વાર્ટર આના, વન ક્વાર્ટર આના, એ પણ અઢારસો પાંત્રીસની સાલનો છે. એમાં થોડો ઘસાઈ ગયો છે, એટલે એની છાપ જે છે સિંહની વહી ગઈ છે. અને દુર્લભ સિક્કો જે કહી શકાય એ એક રૂપિયાનો, જે આપણે રાણી સિક્કા કહેતા, એ મારી પાસે અહીંયા છે. એ છે રાણી સિક્કો, વન આન વન ઇન્ડિયન રૂપીસ. અને એનાથી અતિ પ્રાચીન અમેરિકાનો વન સેન્ટ, ડોલર નહીં પણ one one cent United State of.